નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ એક ફિલ્મ વિશે જે પચીસ વર્ષ બાદ ફરી રિલીઝ થવા જઈ રહી છે અને એ ફિલ્મ છે મિત્રો ગુજરાતી ભાષાની. દોસ્તો, વાત કરીશું પચીસ વર્ષ બાદ ફરી રિલીઝ થશે આ ફિલ્મ. ફિલ્મનું નામ છે maiyar ma mandu nathi lagtu. Ratan અને રામલાની સુપરહિટ જોડી ફરી મસાવશે સિનેમા ઘરોમાં ધૂમ. દોસ્તો, વાત કરીએ હિતેન કુમાર અને Anandi Tripathi super superstar superhit Gujarati film maiyar ma mandu nathi lagtu પાંચ સપ્ટેમ્બરના રોજ ફરી વખત સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. હિતેન કુમાર અને આનંદી ત્રિપાઠી સુપરસ્ટાર ગુજરાતી ફિલ્મ છે maiyar ma mandu nathi lagtu દર્શકોના હૈયામાં એવી રીતે સવાઈ ગઈ કે ચાહકો પચીસ વર્ષના વાણાવાયા છતાં હજી તેને ભૂલી શક્યા નથી. ત્યારે દર્શકો માટે સારા સમાચાર છે કે આ સુપરહિટ ફિલ્મ ફરી સિનેમાઘરોમાં રી રિલીઝ થઈ રહી છે. જાણો દોસ્તો, આ ફિલ્મમાં શું એવું છે કે જે પચીસ વર્ષ સુધી લોકો ભૂલી શક્યા નથી. હિતેન કુમારે ફેસબુક પર પોસ્ટ કરીને ફિલ્મની રિલીઝ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે maiyar ma mandu nathi lagtu ને રજૂ થયાને પચીસ વર્ષના વાણા વીત્યા પણ આપણા સૌના હૃદયમાં હજી પણ એટલી જ તરોતાજા છે જે આજે ભૂલી શક્યા નથી. આ સાથે તેમણે આનંદી ત્રિપાઠી ફિલ્મ સ્ટાર સાથે કેટલીક તસવીરો શેર કરી હતી અને આ ફિલ્મ આવનારી પાંચ નવ બે હજાર પચીસના રોજ સિનેમાઘરોની અંદર ફરી વખત દોસ્તો તમને જોવા મળશે. maiyar ma mandu nathi lagtu film વર્ષ બે હજાર અને એકમાં રિલીઝ થઈ હતી. રામ અને રતનની જોડીએ તે સમયમાં ધૂમ મચાવી હતી. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પહેલીવાર એવું બન્યું હતું કે કોઈ ગુજરાતી ફિલ્મની સિક્વલ બની હોય. તમને જણાવીને મિત્રો દોસ્તો, જે તમને જાણીને નવાઈ લાગશે કે આ ફિલ્મ જે હિરોઈન રતનનું પાત્ર ભજવનાર આનંદ ત્રિપાઠી હતા તે મિત્રો નોન ગુજરાતી અભિનેત્રી હતા. એટલે કે મિત્રો ગુજરાતી નહીં પરંતુ હિન્દી અભિનેત્રી હતા, તો પણ આટલું આ ફિલ્મ છે તે લોકપ્રિય થયું હતું. અને મિત્રો, આવનારી પાંચ નવ બે હજાર પચીસના રોજ ફરી વખત રિલીઝ થઈ રહી છે, તો ખાસ કરીને જે લોકોને આ ફિલ્મ ગમે તે એક વખત જોવા જજો.